ઓય ચોકણ હેડ્યો ભાઈ, તું તૈયાર થઈને
ભાઈબંધના બર્થડે દઉં કાકા.
ઓભળ આકુ, તું આ રખડવાનું હવે બંધ કરી દે ને તારા બૈડા ભાજી રહ્યા છું હું.
કાકા હોભળો મારી વાત, આ જિંદગીની અંદર શું લઈને આયા ને શું લઈને જવાના, જલસા કરવાના હોય વાત કરો તે.
હા, ઓ તારી તમને હાલ ભાઈ કશું નહીં ખબર પડે. હાલ બાપની કમાણી પર કૂદકા મારી રહ્યા છો, જાતે કમાવો તાર ખબર પડશે.
ઓહો, બધી ખબર પડે વાત કરો તે.
હું તને શેતર કઈ જો તો તું આ જમના.
એ તો આ જવાન થી પછી શું કરું વાત કરો?
ઓભળ મારી વાત, બે દાડા પછી ઘઉં હટવાના છે, ચો જાતો ના આવે રખડવા, ને પગ ભાજી નાખો.
હા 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 હા, હવે આવડા મોટાના પગ ભાગો હરીફે હારું ના લાગે ભલા આદમી.
હા મફુજી, અરે મફુજી હાકો તો રાખવો પડે કે,
આકો તો પછી તો સમજીને રાખવો પડે ને.
પણ મોન તો નહીં, રખડવા નહીં જાય છે આખો દાડી.
અરે હવે મોન છે ઈ નહીં, પણ એનો સોયલો મોન છે તાણી.
ચમ? ઓહો, એ પાણી ભલાય.
હા મફુ કાકા આવો,
ઓય હવે અભળો મારી વાત કે હગુ એક છે જબરજસ્ત ભાડેમાં, બોલો કરવું છે?
હા હગુ, શું વાત કરો મફુજી, તમે હગાની વાત કરો ને હું ના પાડું?
હા,
અરે કરવું છે, ચમ નહીં કરવું હોય?
હવે અભળો મારી વાત, એમાં એક શરત છે.
ચીવી
હવે તમારે જે થનાર વેવાય છે ને એનું કહેવું એવું છે કે કલ્લો કલ્લો પેલા પકડાવવો પડશે.
કલ્લા એમ?
હા
ઓપડો મફુજી, આ મારા એકુનું હગું થતું હશે ને તો જે ક્યાંય ની દાગીના આલ્યો હું.
હા, તો તમે તાર કલ્લો મને કરીને તૈયાર કરો એટલે આપણે બે જણા પહોંચી જાય ને એટલે તમારા કલ્લાની જોડ.
ઓહો, તો કશો વાંધો નહીં, હું કલ્લાનો વાળ કરી અને તમને ફોન કરું.
હા, કલ્લાનો વળ કરીને મને ફટોફટ સમાચાર આલો ને કે હગુ નીકળી જાય એમ છે. જો બીજો ચિયો કલ્લા લઈને આવ્યો ને તો પછી હગુ નીકળી જાય.
અરે ના ના, હગું ચોય નહીં જવા દેવાનું, એકુનું જ હગું કરવું છે આપણે.
તો પછી તાણ આકાશ પતાળ એક કરી નાખો, પણ કડલા લાવો.
હું તમને જલ્દી સમાચાર મેકલાયો હો.
હા હા, લો હેડો, ધરમના કોમો ઢીલ ના હોય.
સારું.
ચા પીને જાઓ મફુ કાકા.
ના ચા ના પીવું, મારે બજાર જવું છે. અને અભળો, કલ્લા આવશે ના છોકરાને બાયડી આવશે ને એટલે હાર્યા સમજી લેવાનું કે ખૂંટ વાગી જાય, સિલાઈ બંધ થઈ જાય, ચોય નહીં ખહે.
હા, એવું છે એમ?
હા,
હા હા, તાણી સીધા તો આવી યાર.
જવાબદારી માથે આવશે ને એટલે પછી આફુતરા પોછરા થાય અને ધંધો મજૂરી કરશે.
વાત સાચી, વાત સાચી છે.
હા, કલ્લાનું કરો, કલ્લાનું.
સારું.
હા,
એ કાકા તમે ચો આ પાડીને બેસી ગયા, પૈસા ચો છે આપણા પાસે, કલ્લો ચો લાવશો વાત કરો હતી.
ચમ હવે એકુ આપણા ભાઈ પૈસા નહીં, કલ્લાય નહીં, મને ખબર છે, પણ તું ચિંતા ના કર.
હા
આ તારો કાકો વાઘ જેવો બેઠો છે, તને પરણાયા વડો નહીં રાખે.
તો ના આવે બહુ.
ચમ ના?
કાકા તમે સમજ્યા નહીં, ઘરમાં વાઘ બેઠો હોય તો વહુ બીયાય કે ના બીયાય?
અલ્યા વાઘ જેવો એટલે હળીખમ,
હા એમ કો કીતાણી.
તું સમજતો નહીં.
હા રોડો હું જઉં.
એ અકો, અલ્યા રખડવાનું બંધ કર કી હવે.
કાકા વાત થઈ ગઈ છે, હવે ફોન આવેલો બિચારાનો.
હારું હેડ, હવે આજનો દાડો તું જતાય અને પછી ઘરની બહાર પગ મેલ, તને ખબર પડે.
હા તે નહીં જઉં.
અને હું જઉં છું ખેગારજી જોડે, ઘર આડું કરી દેજે.
હા
ખેગારજી, એ આવજો.
આવો.
આવો હરીભાઈ, શું કામ હતું?
ઓય ખેગારજી, એક જરૂર પડી તમારી.
જરૂર મારી?
ઓય પૈસા જોતા હતા ઉછીના 50,000.
શું કામ હતું? કેટલા? 50,000 રૂપિયા?
ઓય
ચમ આટલા બધા હરીભાઈ?
એટલે ઓમો ખેગારજી કેવું છે ખબર છે?
હા
મારા છોકરાનું હગું નતું થતું, બરાબર?
હા,
અને હવે એક હગું આવ્યું છે અને એ મફુજી હગું લાયા છે.
છોકરાનું હગું એમ ને?
ઓવે પણ એમાં હોમેલાની શરત કેવી છે ખબર છે?
સારું કહેવાય હરીભાઈ. હા
હગાઈમાં કલ્લા હાલવાના છે અને મારા જોડે હાલ પૈસાની વ્યવસ્થા નહીં, ચોથી કલ્લા લાવું હું?
બરોબર. જો હરીભાઈ, મારા જોડે પૈસા તો નહીં, પણ તમારા છોકરાનું હગું કલ્યાણ ઊભું હોય તો મારા જોડે કલ્લા પડ્યા છે. તમે તાર તમારા જાણે સગવડ થાય ને તારમાં પાછા કરી આલજો, કો તો પૈસા આલી દેજો.
અરે ખેગાજી, તો તો તમારા જેવા ભગવાન નહીં. લાવું કલ્લા?
ઉભા રહો. લો હરીભાઈ.
લે હું જવું હો.
એ હારું.
બસ ખેતી કરવા હુરા, પછી કોમ કરતા તો જોર આવે છે બધાને. બસ એકલા ભત્રીજાને મેલ દેવાનો, ભત્રીજો મથે દાય. પોટકા ઉપાડવા મેલ્યો મને, પોટકા હળગાવું હોય કણ એકલો આઈને મારા બોધવા ઉપાડવા કે શું કરવું જ હવે?
લે એ આ પોટકો તમે કે ઉપાડ્યો નહીં?
ચીવરીત ઉપાડું પોટકા?
ચમ છે?
એકલો ઉપાડું?
એટલે ઉપાડવા તા બોધીને ઉપાડે દવા તા હળવે હળવે.
ઓ તારે હવે કાકા એકલો હું બોધું તો ખરા, પણ ઉપડાવા વાળો તો જોવે કોઈ કણ કે હું તરત આવું છું, તરત આવું છું, ના આવે હોત પડી.
એટલે તું એટલે તરત જ હેડ્યો તો તે કીધું ઓ હું તરત હેડ્યો તો તાર કાચીએ મોય રોમાયણ ખોલી તાર મો કલ્લા ની.
શેની
ના ના હવે કલ્લા પહેરવા છે તાત્કાલિક. મને કે હાલ હાલ મારા કલ્લા લઈ આલો, પછી તને બોલવાનો સ્વભાવની તો ખબર જ છે.
અત્યારે વળી તાત્કાલિક કલ્લો ચોથી વાભર્યો.
અરે ભત્રીજા તું જોયું તો બોલી બોલી તે આખો વાહ જોવા છડ્યો. હવે તારો કાકો એ નેચું ગાલીને ઉભો થઈ રહ્યો પછી હું કે
હવે એમણમ નહીં બોલ્યો હોય, તમે કોક ઉગાયું હશે, કોક ખારા થયા હશો. એમણમ કલ્લાની વાત ઠેઠ 12 મહિના પહેલા કલ્લા આપણે અડાણા મિલ્યા હતા, એ હવે ચોથી કલ્લા એને યાદ આવ્યો?
અલ્યા ભાઈ મેં કોઈ ઉગાવ્યું નહીં, પણ એમાં શું થયું ખબર છે? ખાલી હું ચા પીએ તો ઓમ રકે બી મારા હાથમાં હતી અને આમ ઘૂંટડી ભરીને મેં એને એમ જ કીધું કે હું તો મારતો એડમથી મળતર રહે ને તો હારો એક દોરો કરાવવો છે. ભાઈ આટલું કહેતે તો હળજો ભળાળ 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 દેતવા.
મને ખબર હોય ને કે તમે કોક બોલ્યા હશો,
અરે પણ એમાં મેં શું ખોટું કીધું છે?
પણ હવે માર કાચીને કહો કે પેલા જે હું ચોરી કરીને આવ્યો ને એ પહેરે કલ્લો.
ભત્રીજા એના મગજ છે, આપણા કરતે ચાર ગણું મગજ છે, એને ખબર પડી ગઈ છે કે નકલી છે.
અરે અહીંયા ખબર છે નકલી છે, આપણે બેન ખબર છે કે નકલી છે, પણ હવે પબ્લિક ને તો ખબર ના પડે કે આ નકલી છે, શેમ અસલી જેવા લાગે છે.
એ પણ આ ખુદ નહીં પહેરતી કે મેં કીધું કે તને આમાં વાંધો શું છે? ના પહેરું કે આવી રીતના નકલી કલ્લા ફલ્લા કે કોકને ખબર પડે મારી આબરૂનું શું, મારા પિયર વાળાને કે ખબર પડે તો હવે શું કરવાનું કે?
અરે આટલું બોલી ભલે બોલી, પણ એમાં રીછો બળીને જતી રહી પાછી, જતી જ રહી કે.
જતા રહ્યા.
હવે હું તને શું કહું છું ખબર છે કે તું ગમે તે કર, પણ એ ઓને તોથી લાવવાનું કર ને કે આપણા ઘરની આબરૂનું શું થાય ભત્રીજા. આખો વાહ જોવા સાઈડ હતો ને વાહ વચ્ચે બોલીને જાય છે પાછી. મને તો હવે યા ટણાવા તો વિચારું છું તોય.
એ કાકા,
હા
એક આઈડિયા છે મારી જોડે.
હું
જે આપણા ઘેર નકલી કલ્લા પડ્યા ને એ અસલી કર્યો હોય તો
હા કેવી રીતે હીરે?
ઓમ આવ.
હું હા ભત્રીજા તોય તો ખરો, પણ એ ઓમો હાચવવું પડે ઘણું.
હવે કાકા કશું હાચવવાની જરૂર નહીં.
તારા હાચવવું પડશે, કાકા તો કશું નહીં હાચવવાનું.
માં અરે હા હા, હું એકલો જ આવ્યો.
હા તું એકલો જાજે, પણ ભત્રીજા હાચવજે. અને જો કદાચ તું સક્સેસ થઈ ગયો ને તો ખરેખર હલકા તને નાલ કરી નાખ્યો હું.
કેવી રીતે?
અરે અસલ હોનાનો દોરો કરાવરાયો તારા ઓલી, હું નહીં પહેરું.
હવે કાકા, હું હોનાનો દોરો પહેરીને ફરું કે પિત્તળનો પહેરીને ફરું, પણ તોય ગામમાં મને તો ઓઢો જ કે એના કરતા એડા વેચીને મને ચોક પહેણાવાનું કરો. હવે
હા તો પરણાઈ જાય ભત્રીજા, તું ચિંતા ના કર. ચાર ઢોલ અંગાત તને પરણાયો.
ક્યાં ઢોલ?
હા જેમ કે ગામમાં બધા મુરત્યા પરણે એને હવને બે ઢોલ જ હોય છે, પણ આ કાકાનો ભત્રીજો પરણશે ને તો ચાર ઢોલ અંગાત પરણશે. ઢીજડુંગ પળંગ ઢીજડુંગ પળંગ કરતો.
તો આજ હોત પડતા પડતા હું માર કાચીના અસલી કલ્લ કરી આલું. હેડો હેડો.
હા આનંદ ઓલ આવી દે.
કાકા દાંતડા કકરાયા?
હા ઓવે બે
કેટલા કકરાયા? ઓહો, મજૂર આવી છે પછી
તો જો મજૂર લાવવાના છે ભાઈ.
લાભો તો પડે કે.
ઓભળ મારી વાત, એક કે મજૂર નહીં આવે, આપણે બે જણા ઘઉં વાઢવાના છે.
કાકા એવી રીતના દશી ના થવાનું એ વાત કરો હતી.
અરે એમાં દસી શું જવાનું લ્યા, 1.5 વીઘો ઘઉં છે.
ઓહો, 10 દાડા પી જાય પણ બે જણમ.
લે 10 દાડા કોઈ ના થાય, હારા 2 દાડા થાય ભાઈ.
હા પેલું શું કર્યું પૈસાનું?
હવે જો પૈસા માટે તો હું ખેગાજી જોડે જતો બરોબર, એના ભાઈ પૈસા નતા એટલે એને કલ્લા આલ્યા છે.
હા હા, કલ્લા આલ્યા એમ?
ઓવે ઓવે આ તિજોરી પડ્યા જા.
આ ચલ આયા ચોહી. ઓહો કાકા, હગું રાખવાનું છે તોડી નાખવાનું તમારે?
હા આલ્યા હાગુ કરવાનું છે ભાઈ,
પણ કાકા આવા કડલા ચોથી ઉઠાઈ લાયા તમે જૂનો.
એટલે ખેગાજી નિયથી લાવ્યો છું.
આવા કડલામાં તો છે ને તમારી ને મફુ કાકાની બેની આબરૂ જાય અંતાણી,
હા લે તારી
અને અહીંયાથી પાછા કાઢશી
એટલે પણ હવે શું કરું, મારા પાસે પૈસા નહીં અને ખેગાજી જોડે બાપડા પાસે પૈસા નતા એટલે એને કલ્લા આલે મન.
તો બસ ના પાડજો,
ના ના એ માટે હની ના પાડે વાત કરી તે.
તો બસ આબરૂ જાય તાણું. અમે તો વાત કરો હતી છે એ જતી રહે તમારે.
હા તો ઓ ભાઈ તું તાર આરે જા ઘરમાં મેલ અને હું બીજો વોળ કરું જાય.
વળ કરું વળ કરું.
એ દાગીના ધોવરાવા હોય અને કલાક કોબીઓ ટૂંપિયો, એ દાગીના ધોવરાવા હોય તો જૂના કલાક કોબીઓ ને ટૂંપિયો, એ દાગીના ધોવરાવા હોય ને કલાક કોબીઓ ને ટૂંપિયો. ઓ કાકા, દાગીના ધોવરાવા જૂના?
ના,
અરે કાકા, એકદમ નવા જેવા દાગીના થઈ જાય, ચકચકાટ.
પણ હવે તું દર્પણ જેવા કરે ને તોય પણ દાગીના નહીં શું દોરાવે કે?
લે કાકા, તમે શું મશ્કરી કરો છો? આવું ઘર છે, આવડી મોટી પાઘડી છે, દાગીના નહીં. અત્યારે ઘેર ઘેર 10 10 દાગીના હોય છે.
એટલે અમે તો સપનામાં ભાડ્યા નહીં.
હવે તમારા વહુના તો હશે કે કલ્લો હશે ને જૂના હાવ ઘરે ગયેલો તો કમ્પ્લેટ નવા થઈ જાય.
નહીં કોઈ નહીં. લુગડો ધોયા લે.
હવે કાકા, હું દાગીના ધોવું છું, લુગડા નહીં ધોતો.
ના, મારે નહીં દોરાવ, સીધ ને દોરાવ કે.
લે કાકા, હું તમારા દાગીના એવા ધોયો નહીં તો તમે યાદ કરશો. એવા તો નવાય ના હોય એવા દાગીના ધોયો હું.
અમાર ભેંસાની હોકળો જૂની પડી છે, એ ધોયા લે.
અરે કાકા, હું દાગીના ધોઉં છું, ઓકડો નહીં ધોતો.
એટલે પણ દાગીના હોવા તો જોવે દોરાવા માટે.
નહીં હારું તાણ હાડો.
નહીં.
એ દાગીના ધોવી તું?
ઓય
અલ્યા મારા ધોરાવા છે ભાઈ.
એવું હાડો, તમારે એકદમ ચકચકાટ જોણે હાલ નવા લાયા.
ઓય હે હેડ હેડ બેસ ભાઈ, લે.
હા, મોસમ નહીં ફાવે.
એવું છે એમ?
ઓય કાકા, જો આ તો દાગીના છે ને, મને નોકરી ચો મળી ખબર?
સારું સારું. હા હા, ચોકણ.
સોના ચોદીની મોટી દુકાન હોય ને, મોટી દુકાન, એ દુકાનમાં મને નોકરી મળી હતી.
હા, ઓહો
મહિનાનો 50,000 પગાર.
ઓહો,
બોલો, ખાલી એક વખત મેં અહીંયા દાગીના ધોયા લ્યા હતા ને, તે એરિયા વિચારમાં પડી ગયા હતા.
હા, તે ચમ તે હવે નોકરી છોડી મેલી તે?
હા, નોકરી છોડી મેલી, એમાં નતું પોહાતું.
નોકરી ચમ 50,000 રૂપિયા મળતા તોય નતું પોહાતું?
તે કાકા, આમાં હું દાડાના કેટલા કમાવું છું?
હા,
5,000 રૂપિયા કમાવું દાડાના.
5,000 રૂપિયા
તાણી દાગીના પણ હાટા નવા કરીને હાલવાના ને આપણે.
મહિને 1.5 લાખ રૂપિયા થયા.
હા, બીજા શું કરે ખબર હે?
હા હા
બીજા શું કરે કે કેમિકલ રેડી ઉપર, કેમિકલ રેડી ને એટલે તમારા દાગીનો ધારો કે આ 400 ગ્રામના 500 ગ્રામના કલ્લા હોય ને, એ તમારે સીધા 200 ગ્રામના થઈ જાય.
હા, ઓય વાત સાચી.
આમ બાકીનું બધું લઈ જઈ રહ્યું. આપણે એવું નહીં, આપણે નજરથી સામે ધોવાનો અને કેમિકલ નહીં.
હા,
મારા જોડે એવો પાવડરનું પાણી આવે છે.
એવું એમ?
હા, લગીરે ના ઘટે.
લગી રે વજન ઘટાના. લે ભાઈ, જબર કહેવાય.
અને તમારે એવું હોય ને તો વજન કરીને લઈ જવાના હો.
ના ના ભાઈ, વિશ્વાસ છે તારા ઉપર.
બોલો, આ ખાલી આટલી બાટલી કેટલાની આવે છે?
ચેટલાની?
હા, 11,000 રૂપિયાની.
ચેટલાની? 11,000 રૂપિયાની આટલી બાટલી?
હા, કેમિકલ એવું આવે ને આર્યું, આ પાવડર.
હો હોય.
હાલ હમણાં તમારે 2 મિનિટમાં ખાલી નવા કલ્લા હમણાં તમારા ઘેરથી હમણાં દોહી ને તો હમણાં રાજી રાજી થઈ જાય, કહો હો તમે નવા કલ્લા લાયા એવું કહે.
હા, અલ્યા ભાઈ, ઘેરથી તો જાય ઉપેર.
હા હા હા,
ઓવે, આ નોના ઉપેર તો મારા છોકરાનું જીવન ટકી રહ્યું છે.
ચાલો છોકરાને પહેરાવાના.
ના ના લ્યા, હગાઈમાં હાલવાના છે ભાઈ હમે.
હા, છોકરાને વહુને કોકી.
હા,
હા હા હા, એ તો બરોબર કાકા, હવે એ તો સંસાર હોય એટલે બધું કરવું પડે.
તો પછી
કાકા બીજા દાગીના નહીં?
ના ના લ્યા ભાઈ, આટલા જ છે.
ટૂંપિયો નહીં? ટૂંપિયો કેમ વહુને નહીં કરાયો ટૂંપિયો?
ના એટલે ભાઈ, દાગીના તો ઘણા હતા ડોશીના, પણ બધા વેચી ખાઈ ગયો છું.
એવું હતું?
ઓવે, આ નાકની ચૂની હતી ને એ છેલ્લે વેચી મારી, બોલ તાણી.
ઓહો કાકા, દાગીના વેચો નહીં કદી.
અલ્યા ભાઈ, ઘરની પરિસ્થિતિ એવી હતી, ઓય ખાવાના વધા હતા એટલે.
હું પેલા તો જમાનો એવો હતો ને પાછો.
તો પછી
અમારે કાકો વાતો કરે ને કે પેલા હું ખાધા ખબર હે?
હા હા, અલ્યા ભાઈ ખાતા તો પછી
ભંઠિયા ખાધા, ભંઠિયા. બોલો, અને અત્યારે ખોય લ્યો, અમે ના ખાઈએ લ્યો.
ના ખોય. અને અત્યારે તો મારા ઓળશે લગીર કોક હારું પેલું શાક કર્યું બટાકાનું, તો કે બટાકાનું શાક ના ખાવું.
હા
એટલે ચમ ના ખોય?
કાકા, લોટો ભર લાવો ને, પાણી પીવું છે.
હા હા, પણ લાવું હો.
હા કાકા, જો એક જ વાર ખાલી ધોયા છે, કેટલો ફરક પડ્યો તો જોજો, જો ખાલી
હા, બતાવજી. અલ્યા
લો,
લે લે, તારી તે તો એકદમ ઉજળા કરી નાખ્યા લ્યા, જોડે હાલ નવા નવા લઈને આવ્યો હોય એવી રીત. વાહ,
લાવો લાવો લાવો, હજુ હજુ કરવા નહીં આમ.
આ અંદર થોડું કાળું દેખાય જો.
હા હા, એ તો બધું જતું રહે.
શું કરો કાકા?
અલ્યા ભાઈ, દાગીના દોરાવું છું.
એવું તોરાય?
ઓય, આ જો તું.
અરે વાહ,
કાકા વધારે હાથમાં હું હાલ પેલું આ પાવડર વાળું પાણી નાખેલું છે ને, પછી ડાઘા પડી જાય ને કાળા, તો રાહી નહીં એમ.
ઓય હા, ના ના
હા, પછી ધોવો તમે તાર.
જોવા જ દે યાર,
હા, એટલે આ પાણીથી ધોઈ નાખું ને પછી ધોવો એમ.
ભાઈ, એનું કામ કરી લેવા દે ની યાર.
ચકચકાટ કરાવી દીધો હો કાકા.
હવે કોણ કહે જૂના?
હવે આબરૂ હથવા તમારે.
તો પછી એટલે તાર કાકો જમજમ નહીં.
જો ખાલી થયા હવે ઉભા રહો, હાલ ના અડતા હો, ઘડી વાર હુકાવા દ્યો હો.
હા હારું.
કાકા હવે તમે વાઘ હતા હો, ખરેખર હવે તમે વાઘ હતા. હવે મફુજીને તમારે બે ની આબરૂ હસવાઈ જાય.
એમ સંતાણી એટલે તને વિશ્વાસ નહીં તારા કાકા ઉપર
હવે મને વિશ્વાસ છે બધો, કડવા લાયા હતા ને એટલેથી વિશ્વાસ હતો મને.
તો પછી
કાકા 100 રૂપિયા થયા મારે.
100 રૂપિયા
100 રૂપિયામાં આવે કડલો.
એ બસ અરે ના આ પાણી જતું રહે ને પછી.
લે.
કાકા આવજો હો, અને બીજા દાગીના ધોવાના હોય ને તો કહેજો મને હો.
હારું હારું હારું. હવે ભાઈ તું મફુજીને ફોન કરીને જાય.
હા એવું હું ફોન કરું.
ઓવે કે કલ્લાનો વાર થઈ ગયો છે.
સારું સારું આવી તો હે.
ઓ તમે તાર હોમે વાત કરજો કે.
સારું સારું.
ઓય ભાઈ, હા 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 હા,
ઓ આ મફુજી, અરે હાલ તમને જ ફોન કરતો તો હું.
થઈ ગયું વળ.
અરે આ જો તાણી.
હે, ઓહો હો, હરીભાઈ તમે તો ખરેખર બહુ ખટકું છો.
અરે વાપરો મફુજી, મારા છોકરાનું હગું હાથ થતું હોય ને તો હું કાલ ના થવા જાઉં.
હા અરે ભાઈ, અભળો મારી વાત, મને બહુ ચિંતા થઈ. બે ટાઈમ ખાવા નહીં ખાધું, મેં હળિયા મળિયા કરી છે તાણી. કલ્લો એટલે કલ્લો.
આ જો તમને આટલી ચિંતા થઈ છે તો મને કેટલી થવી જોવે.
હરીભાઈ, આમાં કેવું છે કે ધર્મના કોમમાં કોઈ દાડો ઢીલ ના મેળવે ને એ તમારા છોકરાનું અંધાય છે કે?
હા
મફુ કાકા થઈ ગયો વળ, વળ થઈ ગયો.
હે હે
હવે તમે તાર વાત કરી દો અને ચેડે કેટલા દાગીના કરાવવાના છે એ કહી દો.
હરીભાઈ, હવે ચિયા મોઢા બોલું હું?
હા
કાકા ફોન કરાવો કે હાલ
ચમ
હા,
પેલા.
શું થયું?
એટલે શું તમે અમને ગોડા સમજ્યા છે?
આહા,
મશ્કરી શું મારા માણાની મશ્કરી કરવાની તમારે?
અરે ચાલ મશ્કરી કરી મેં બાપુજી.
અંતાળે શું છે હરીભાઈ?
અરે કલ્લા થઈ.
હા, અલ્યા જર્મન ના કલ્લા કરી હેડ્યા છો છોકરો પરિણામ ભલા આદમી.
હા શના શના
હે, જર્મન ના?
યાર તારી. એ બાપુજી, અરે ચોલીને કલ્લા છે.
હા અરે ભાઈ, બીજે બનાવો.
અરે
આવું હતું તો તમને મને ક્યાં આવું હતું કે નહીં?
અરે ભગવાનની શોખીન બનાવતો નહીં હું.
અરે ભાઈ, કલ્લાનો વળ નતો થતો તો મને કીધું હોત તો હું કડલા આલો. આ ભલા આદમી, તમે આ તો સારું કર્યું કે મને ઓય ખબર પડી, નકા મને પીણી તો મારી પથારી ફરી જોત કે.
મફુ કાકા નકલી કર લો.
જર્મન ના છે.
કાકા ચો ગાઢી તમે જિંદગી આખી.
અલ્યા ભાઈ હું ખેગાજી જોડેથી લાવ્યો છું કરલો.
હે, એટલે કોઈ તમારા ખેગાજીને કોઈ દુશ્મની હતી?
ઓવે ચમ શેની દુશ્મની?
કોઈ જૂનું વેર હતું તો પછી તમને ચેમ આ જર્મન પકડાયું?
ના રે ના.
મફુ કાકા એ વાત નહીં, છેતરાતા છેતરાતા આયા સાર્યા આખી જિંદગીથી.
તો
ઓમાં બાપુજી વાત કેટલા પડી છે હવે મને ખબર પડે છે.
હા,
આ ખેગારિયા જોડે હું પૈસા ઉછીના માગવા ગયો ને એટલા ઓને મને નકલી કરવા આલ્યા છે.
ખરેખર તમારા આજ આબરૂના ધજાગરા થઈ જો તો આબરૂના.
એ ફોન કર લ્યા, ખેગારિયા ફોન કર.
આ ચાલતું હશે
ના ચાલે હરીભાઈ. અને અત્યારે તો હવે હોશિયાર થઈ ગયું છે, બધાને ખબર પડી જાય છે કે ધર્મન શું છે ને ચોદી શું છે.
તો પછી
હલો ખેગર કાકા, હા અમારે ઘેર આવો હાલ હાલ.
હા લાગી.
હવે હાલ આવો કે કોમ છે તમારું? હું હાલ આવો.
આવો મફુજી, હમણાં આવો, બેહો.
હા, કોઈ વજન જ નહીં હરીભાઈ.
પણ નકલીનો ચોથી વજન હોય?
તો પછી તમને આ હાથમાં આવ્યો તો ખબર નહીં પડી?
અરખ અરખ
હા હા, નકર દાગીના તમે બધા વહુના વેચી ખાઈ ગયા છો તો પછી તમને ખબર નહીં કે આ વજન ચિયાનો કેટલો હોય?
એ તો વ્યક્તિ વખત ચો વજન જોયો છે, અમે પૈસા જોયા છે.
હા, હવે વળીને વાટલા બેઠા છો વીતી છે એટલે.
ઓ તો હરીભાઈ,
હે તે ખેગાડ્યા કસવા. અલ્યા મેં તારું શું બગાડ્યું છે?
તમારી ભાઈ,
અલ્યા તું ચિયા ભવની દુશ્મની કાઢી છે મારા ઉપર.
તમારી ભાઈ આટલું બધું?
અરે આટલું બધું નહીં, આબરૂ જો તમારી આબરૂ કોમેલા ગોમો
હરીભાઈ હવે અભળો મારી વાત કે હવે મને થોડી થોડી ઘેર બેસે છે કે ઘર ખૂટે ઘર જાય.
ચેવી ઘેર. હા
સમજણ પડે કોઈ?
ના
તમે હગાની સુખેટ વાય કરી હતી કે કલ્લો હાટે હગું થાય છે તો હોય નામ લાલચ જાજી, છોકરો એનો કુવારો ફરે છે.
ઓ ઓવે
એ બાપુજી, થોડું અંબાણી બોલો, તમને કહી દીધું તમે.
મને તો જે દેખાય છે એ કીધું, પછી આગળ હરીભાઈની મરજી.
એ હરીભાઈ, તમે સોખી વાત કરો, શું થયું?
ઓ
હા,
અલ્યા શું નહીં થયું કે?
પણ મોઢે બોલો તમારા.
અલ્યા તારા
એ ખેગર કાકા, મારા હમું થોડું જોવું તું.
એ તું બેઠલાલ, હું
અલ્યા તે કલર કર્યો મારો, દાડે દીવે તું મને છેતરી ગયો.
અરે બસ સોખી વાત કરો કે યાર.
અલ્યા સોખી વાત કરું છું, લાવજો બાપુજી. અલ્યા તારું હોપેતરું પકડ. નકલી નકલી દાગીના આલી છે, ખબર પડે તને?
હરીભાઈ, આ કલ્લા મારા નહીં ભાઈ, આ કલ્લા મારા નહીં.
આરી સિસ્ટમ ચાણ લાયા, નકલી આલી નસલી પડાવવાનું ચાણ શીશા.
એ મફુજી, નકલીની વાત મેલો તમે.
હા,
મારા કલ્લાને આટલે સિક્કો હતો અને મારે તો બિલે પડ્યું ઘેર. હેડો બતાવું તમને, હેડો.
લ્યો.
ભલા આદમી કઈ ના બોલ બોલ પડી છે.
બિલ પડ્યું છે?
હેડો હેડો બતાવું.
તે બિલ તો પડ્યું છે બીજા દાગીનાનું.
અરે સિક્કો બતાવું, દુકાનનો સિક્કો બતાવું.
આજે સિક્કામાં કોઈ નવાઈ છે ઈ હશે બીજા દાગીનાનું.
હા, એ વાત બરાબર કે આ સિક્કો પણ ઓભળો મારી વાત કે તમે ખેગારજીએ તમને કલ્લા આલ્યા હરીભાઈ, તો પછી આ કલ્લા તમે જો વાટ્યા વેચ્યા હતા?
હા અરે ચોય નહીં વેચ્યા તો પછી
હે, તો
અને મારી વાત સાંભળો હરીભાઈ, મારા કલ્લા આટલા ઉજળા નતા, મેલા હતા ભાઈ.
તે ચોથી ઉજળા હોય હાલ ધોરાયા છે 100 રૂપિયા આલીન તાણી.
હે શું બોલ્યા હરીભાઈ?
અરે પેલો દાગીના ધોવા વાળો આવ્યો ને એને 100 રૂપિયા આલીને ધોરાયા છે.
અરે ભાઈ ઓભળો મારી વાત કે તમે 100 રૂપિયા આલીને આ દાગીના નહીં દોરાય, તમારું કપાળ દોરાઈ નાખ્યું.
હા તો આહા, ચમ
આ જજીર્યું જોવો કેવું ધકે છે, દેખાય છે?
સાચી વાત છે.
ધોઈને જતો રહ્યો, ઘણા દાડે તારા વતાડીને જતો રહ્યો ધોવા વાળો.
છેતરી ગયો.
ચમ છેતરી ગયો એટલે
ખેગરજી હાસા છે.
અરે હું તો હાચો ચમ.
હા હા, તે રીતે તે ધોળા દાડે તમારી વાસમાં ધૂળ નાખી એ રીતે.
ચી રીતે પણ?
એટલે કાકા માર્યા તો ભણો, છેતરી ગયો રહ્યો, લઈ ગયો કડલો.
આલ્યા પણ ચેવરી છેતરી જાય ચેવરી કરલા લઈ જાય.
અરે ભાઈ ઓભળો મારી વાત, બધી વાતે ભણેલા હોય, ગમે તે રીતે છેતરી જોઈ રહ્યા, તમને ગમે તે રીતે ભૂલવી નાખ્યા છે.
અરે પણ મફુજી મારી નજર હોમે એને કરલા ધોયા છે તો પછી.
હા, તમને ચોક આગા પાછા ભૂલવાડ્યા છે, યાદ કરો તમે.
અરે કશું ભૂલવાડા નહીં તો પછી.
હા અરે ભાઈ યાદ કરો તમે.
કાકા, લોટો ભરલાવો ને, પાણી પીવું છે.
હા આ ભલાવું હો.
હા.
મફુજી મન પાણી ભરવા મેલ્યો તો એને.
હા, તો પછી તમારાથી મૂર્ખો બીજો ચિયો કે આ દાગીના ધોવા આલીને પાણી ભરવા જાય ઘરમાં? હે, કેટલી વાર થઈ?
તમે આયા બોલ બોલ,
તો પછી પેલી મને ચમ વાત ના કરી? મેં તમને જર્મન ના કીધા તાણી, તો પછી જઈને મુના પકડો ત્યાંને.
પણ તાણિયા ખેગાર મગજમાં આવી ગયો કે
હવે ખેગાર મગજમાં આવ્યો તો તમારે સુખવટ તો કરવી હતી કે હું મારું કપાળ ધોરીને બેઠો છું.
મફુજી અમન ચો ખબર હતી અરે આવડી કલર કરી ગયો છે.
હવે અભળો મારી વાત કે તમે 21મી સદીમાં જીવો છો હરીભાઈ, આ દાડા સુધી કોઈ વિશ્વાસ નહીં કરતું. હવે દાગીના ધોરાવા વાળા ઉપર તમે કેવી રીતના છેતરાઈ ગયા?
અલ્યા ભાઈ અરે હરખમાં આ વાનું હગું થશે ને એનો હરખ હતો,
અરે ભાઈ હરખમાં હરખમાં આવી રીતના ઉતાવળું ના થવરાવરાય. મને આલ્યા હોત ને દાગીના તો હું જઈને ધોવરાઈ આવત.
પણ કોઈ યાદ જ નહીં આવ્યું મને.
ચમ યાદ ના આવે? જૂની જૂની વારીમાં કેટલી ઘડે જીવશો તમે ભલા આદમી? ખબર ના પડે કે ઘેર ઘેર ફરીને દાગીના ધોરાવતા હોય શું દાડા વાળે?
અન ચો કાઢી આટલી ઉંમર તમે
શેતરમાં
ખેતરમાં જ કાઢી. આવા કિસ્સા તો ઘણા આવી પેપરમાં મફુજી.
હવે અભળો મારી વાત, ઘટનાઓ તો ચાલુ ને ચાલુ રહે. જે ચેતન હશે ને એ સુખી થાય. તમારા જેવા મગજ વગરના હશે ને એ ક્ષેત્ર હે, બીજા નહીં ક્ષેત્ર હોય. અને કેટલી વાર થઈ પેલા ને
તમે આયા બોલ બોલ.
તો હજુ કે હવેળું છે પોકો કદાચ પાટીએ તમને ભેટારો થઈ જાય તો.
હા
ઓવે ઉપડો.
હડો
અરે ભાઈ ઉભા રહો, મારા કલ્લા લાવો તમે હેડો, મારા તમને નહીં હાલવા.
હા, અલ્યા તારા કલર લઈ ગયો પેલો ધોવા વાળો.
હવે ખેગારજી, ખેગારજી અભળો મારી વાત અભળો.
ના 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 મફુજી,
તમે આ ધર્મન ના લઈને હાલ શું કરશો? પેલો ભેળો થાય તો કોઈ કલ્લા ભેળા થાય કે?
અરે મફુજી આ માણસને લગીર ગણ નહીં, લગીર ગણ નહીં.
ક્યાં કર કાકા,
એના છોકરાનું હગું નતું થાતું તે મારા ઘરના મેં કલ્લા આલ્યા. અને આ વાયકલ કેટલું બોલ્યો તમે જોયું?
હા, એ તમારો આભાર, અમારી ગલતફહેમી થઈ હતી. હરીભાઈ ઉપર જો, ઉપડો.
લેવડજો લડો. હા, મારું પોંથો પાટણ. હા.